આજનું બાઇબલ વચન તિમોથી પરિસ્થિતિ એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુનરૂ તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આ મેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્મા પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમય થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમય થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમય થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે પરમેશ્વર સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો માર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમય થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમય થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમય થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ તેમ હમણાં અને હંમેશા ચોથો મર્મ હે અમારા બાપ તું છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમય થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમય થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમય થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમય થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે સ્તુતિ પિતા અને પુત્ર અને અને આત્માની સ્તુતિ થાઓ જેમ તેમ હમણાં હંમેશા યુગોયુગ આમેન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમય થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમય થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમય થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમય થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા થશે પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન